હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને અમે શિવજીના મંદિરે દર્શન કરવા ગયા અને પછી નીકળી ગયા હતા પરમ અને ફેન્સીને શરદીને કબજિયાતની દવા લેવા માટે. તો જુનાગઢ આવી ગયા છીએ અને ગિરનાર તો એવો વાદળાથી ઢકાઈ ગયો છે અને ઝરમર વરસાદ પણ ચાલુ હતો. પછી અહીંયા ફ્રીમાં ઉકાળો મળતો હતો એટલે ઉકાળો પીધો અને દવા લીધી અને પછી અમે નીકળી ગયા. અને બહાર આવતા જ નજારો એટલો મસ્ત હતો કે એમ થતું થોડી વાર રહી અને આ સુંદર નજારાને જોઈએ, નિહાળીએ, પણ પછી મોડું થતું હતું એટલે અમે નીકળી ગયા ઘરે આવવા માટે. અને રસ્તામાં છોકરાઓ માટે પેરું અને કેળા અને એવું બધું નાસ્તામાં લીધું અને પરમ કહે કે ગાડી તો હું જ ચલાવીશ. અને પછી અમે ઘરે આવી ગયા અને જમીને આરામ કરી અને પછી પીધી ગરમા ગરમ ચા આદુવાળી. તો ચા પી અને આજે બનાવવાનો હતો છોકરાઓ માટે નાસ્તામાં ચેવડો. એટલે સેવ મમરાને પહેલાં આપણે આવી રીતના હળદરવાળા તેલમાં હળદર નાખી અને કરી લેશું અને પછી તેમાં નાખશું તળીને મકાઈના પૌવા, ઘઉંના પૌવા અને ચોખાના પૌવા ને બધું નાખી શકાય, પણ અમે તો ખાલી મકાઈના પૌવા અને ભૂંગળા જેવું છોકરાને એવો ચેવડો ભાવે એટલે ભૂંગળા અને બીજા પણ ફરફર જે મમરીને એવું બધું નાખી અને માંડવીના દાણા આપણે તળેલા સિંગદાણા એ પણ એડ કરશું. અને પછી એમાં આપણે એડ કરશું ચેવડાનો જે મસાલો આવે તૈયાર એ, અને ચટણી, મીઠું, જીરું આપણે જે સ્વાદ પ્રમાણે દળેલી ખાંડ ને એવું બધું એડ કરી શકાય. તો એ બધા મસાલા નાખી અને ચેવડાને આપણે મિક્સ કરી લઈએ. તો ચાલો તમે પણ ચેવડો ખાવા માટે અને લાઇક અને કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.